નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. એર ઇન્ડિયાનું ડ્રીમ લાઇનર બોઈંગ 787 વિમાન 12 જૂનના તૂટી પડ્યું, પણ તે વિમાનમાં થોડા કલાક પહેલા મુસાફરી કરીને અમદાવાદ આવેલા બે પેસેન્જરોએ વિમાનની હાલત અંગે ચોંકાવનારી વાત કરી. અમેરિકાના તજજ્ઞોએ પણ કહ્યું કે વિમાન પૂરું ઉડાન માટે તૈયાર નહોતું.
ખડબડાટનો અવાજ આવતો હતો. જ્યારે નીચે ઉતર્યા ત્યારે મેં ગોડને, મારા ભગવાનને યાદ કરેલા કે ભગવાન, હું શાંતિથી ઘરે પહોંચી જાઉં. કદાચ આ પુણ્ય પણ કામ કરી ગયું હોય, મને એવું લાગે છે. પણ દુર્ઘટના બહુ મોટી છે, મને દુઃખ ઘણું થાય છે. ટેકઓફ થતું હતું ને લંડનથી ફ્લાઇટ, ત્યારે એક એસી બંધ હતું અને એના ડિસ્પ્લે બધા બંધ હતા. ત્યારે મેં એર હોસ્ટેલને કીધેલું કે ભાઈ, ડિસ્પ્લે બંધ છે, મારે પિક્ચર જોવું છે. તો એ કે એને ટચ નહીં કરતા, એ બધા ડિસ્પ્લે બંધ.
ગઈકાલે અમદાવાદ નજીક એર ઇન્ડિયાની ફ્લાઇટ 172ના દુર્ઘટનાગ્રસ્ત થવાના મામલે સુરતના એક મુસાફર હિનાબેન કાલરિયાએ પોતાની આપવીતી વર્ણવી છે. તેઓ આ ક્રેશ થયેલી ફ્લાઇટમાં જ લંડનથી અમદાવાદ માત્ર દોઢ કલાક પહેલાં જ સુરક્ષિત ઉતર્યા હતા. હિનાબેન દ્વારા ફ્લાઇટમાં અનેક ક્ષતિઓ હોવાનું જણાવી રહ્યા છે. આ દુર્ઘટનાથી પોતે ચમત્કારિક રીતે બચ્યા હોવાનું જણાવ્યું છે. સુરતના સરથાણા વિસ્તારમાં રહેતા હિનાબેન કાલરિયાએ જણાવ્યું હતું કે તેઓ લંડનથી એર ઇન્ડિયાની ફ્લાઇટ 172માં સવાર થઈને બપોરે 12 વાગ્યે અમદાવાદ એરપોર્ટ પર ઉતર્યા હતા. તેમના ઉતર્યાના માત્ર દોઢ જ કલાકમાં આ ફ્લાઇટ ક્રેશ થઈ, જેના સમાચાર સાંભળીને તેમને આઘાત લાગ્યો હતો. હિનાબેને ફ્લાઇટ્સની ખામીઓ વિશે વિગતે જણાવ્યું હતું કે લંડનથી ફ્લાઇટ ઉપડી ત્યારે શરૂઆતમાં જ પ્લેનનું એસી બંધ હતું. પ્લેનની અંદર રાખવામાં આવેલ તમામ ડિસ્પ્લે પણ બંધ હતા. જ્યારે અમે એર હોસ્ટેસને આ અંગે રજૂઆત કરી ત્યારે તેમણે મોબાઈલ અપડેટ કરવા કહ્યું અને ટેકનિકલ ખામીને કારણે ડિસ્પ્લે બંધ થવાનું જણાવ્યું હતું. આ ઉપરાંત હિનાબેને ઉમેર્યું કે પ્લેન અમદાવાદ લેન્ડિંગ થયું હતું ત્યારે પણ ખખડધજ અવાજ આવતો હતો. જૂની એસટી બસની જેમ પ્લેનમાં લેન્ડ સમયે અવાજ આવતો હતો, જેના કારણે મને ખૂબ જ ડર લાગ્યો હતો. તેમણે આ પહેલાં અમદાવાદથી ઇજિપ્તની ફ્લાઇટમાં પોતાના પુત્ર અને પતિ સાથે લંડન ગયા હતા. તેમણે ઇજિપ્તની ફ્લાઇટનો અનુભવ વર્ણવતા જણાવ્યું કે ઇજિપ્તની ફ્લાઇટમાં કોઈ જ પ્રકારની સમસ્યા કે ડર લાગ્યો ન હતો, પરંતુ અમદાવાદની ફ્લાઇટમાં લેન્ડ થતી વખતે મને ખૂબ જ ડર લાગ્યો હતો. આ દુર્ઘટના વિશે જાણ થતાં જ હિનાબેનને લોકોના ફોન આવવા માંડ્યા. તેમણે કહ્યું, આ ઘટના સાંભળી હું દ્વારકાધીશનો આભાર માનું છું. બીજા એક પ્રવાસીએ વર્ણન કરતા જણાવ્યું કે અમદાવાદમાં જે વિમાન અચાનક તૂટી પડ્યું એ વિમાનમાં ટેકનિકલ ખામીનો એક વાયરલ વિડીયોમાં દાવો કરવામાં આવી રહ્યો છે. આકાશ વત્સ નામના એક ટ્વિટર યુઝરે ટ્વીટ કરી વિડીયો મૂક્યો છે. તેણે દાવો કર્યો હતો કે અમદાવાદથી ઉડાન ભર્યાના 2 કલાક પહેલાં હું પણ એ જ ઉડાનમાં હતો. હું દિલ્હીથી અમદાવાદ આ ફ્લાઇટમાં આવ્યો હતો. મને ત્યાં અસામાન્ય વસ્તુઓ જોવા મળી. મેં એર ઇન્ડિયાને ટ્વીટ કરવા માટે એક વિડીયો બનાવ્યો પણ છે.
વિડીયોમાં આકાશ વત્સ કહે છે, એસી કામ કરી રહ્યું નથી, વસ્તુઓ તૂટી ગયેલી છે, ઘણા લોકો પરેશાન થઈ રહ્યા છે. સીટોની સામેની સ્ક્રીનો પણ કામ કરી રહી નથી. આ એર india નું ડ્રીમલાઇનર વિમાન છે. કેબિન ક્રૂને બોલાવવા માટે આપવામાં આવેલા બટનો પણ કામ કરી રહ્યા નથી. વિશેષમાં અમેરિકાના તજજ્ઞોએ જણાવ્યું હતું કે અમદાવાદમાં દુર્ઘટનાગ્રસ્ત થઈ ગયેલું વિમાન ઉડાન ભરવા માટે સંપૂર્ણપણે તૈયાર કરાયું નહોતું તેવું લાગી રહ્યું છે. પ્રથમ દ્રષ્ટિએ આ હવાઈ દુર્ઘટના ભારે આશ્ચર્ય પમાડે તેવી હોવાનું તજજ્ઞોએ કહ્યું હતું. વર્ષ 2009થી ઉડાનની શરૂઆત કરી ત્યારથી ડ્રીમલાઇનર વિમાનની આ પ્રથમ દુર્ઘટના હતી. ઉડ્ડયન સુરક્ષા સલાહકાર જોન કોક્સે જણાવ્યું હતું કે તપાસનીશ અધિકારીઓ તેમના સવાલોમાંથી એક પ્રશ્ન પૂછશે કે એર india નું દુર્ઘટનાગ્રસ્ત થયેલું વિમાન ઉડાન ભરવા માટે યોગ્ય રીતે તૈયાર કરાયું હતું કે કેમ?
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 13 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.